આ ભાજ્યો હજુ તો નવો આવ્યો, ભેંસો ચાંદનો નાખા આવ્યો. સતરાઈ જોડે જવું પડશે મારે. સતરાઈ, ઓ સતરાઈ, એટલે તારી આ પાહો બીજો નવો ભાજ્યો આવ્યો. હું હું ઊંઘી આવ્યું? ચલ જા સતરાઈ, સતરાઈ,
હા,
ચલ જા સતરાઈ.
લાવું નાશું લે. કઈ તું તાર કઈ કઈ રચી કઈ કના પૂછી રહ્યા તું આટલા લે. અરે મને નહીં
કઈ કઈ કઈ
દીબા દીબા એ હોય તો તું તાર
લે લે શેઠાજી, આ એ લે સતરાઈ જોઈએ.
બધે વાગી જાય છે, એ બધું ના ચોડે, વાગી જાય, નાખી દે બોય. આ તારા દોત દોત તારા દોત ખેંચી લે તું જેને તેને બટકા પરી પણ. આ તો તારો બાપ નહીં કે સોડામાં આવશે તના. આ પેલો સતરો એ તો નાહી ગયો હોયથી. ઓવા, આ તો બધો ચમ લાટ છે તારા બટકા ભરવાનો. હા, ધીબો ચોડ્યો હમણાં તો, ધીબો ચોડ્યો. મેં તને હળી કરી હતી કોઈ આઈ? હા, હળી કરી હતી મેં તને. ઓમ જો, ઓમ જો, ઓમ જો, હળી કરી છે. આ મુઢામાં તો કોકાલી ના લઈ દે. ઓવા લે, કૂતરો બનાવું આ તો, કૂતરો બનાવું, કૂતરો બનાવું આ તો. લે હેડ, લે હેડ, એટલે રોટલો નાખું હેડ, રોટલો નાખું આ તો હેડ, કૂતરો બનાવું, ગોમમાં ફેવરું આ તો હેડ તને.
લે સતરાઈ, લે પેલું કોણ અંદર?
હું થયું ને મથુરજી? એ તો સરપંચ છોકરા હે.
ત્યાં ગોડો આવ્યો.
ના
એટલે તો મને અહીંયા બટકા ભરવા માંડ્યો અંદર. દુખાય કે અહીંયા બટકા ભરાઈને તો મને સાચું જો અંદર.
સાચું?
પગ ચાટ હેડ, પગ ચાટ હોય, પગ ચાટ.
બહુ બહુ લાવા નાખવાનો જબ્બર શોખીન મારો હારો. આટલા આટલા ધોકા ખાય તો સુધરવાનું નોમ લેતો નહીં તું. હા, ચમ સુધરવું નહીં તાર? ઓમલા તાર જો વધારે લપકા કરે તો મોઢા બે ઓગળા ખાલી મોઢું ફાડી નાખશો તારું. હા, ઓય તો તારો બાપ રણી ધણી નહીં થાય તારું વાયકણ. ઓવ, ઓય તો શેતાપારું રાત છે નહીં તારો પેલો સરપંચ તારો બાપ કે તને છોડાવવા આવશે ને પેલો શત્રુ શત્રુ એ નહીં હોય. ઓવ, તું મને ટસકા કરે તું? હું આમ બોલી લે, હું આમ બોલા છે તો હું આમ થાય મારું હારું, હું આમો થાય. પગસાટ લે, પગસાટ પગસાટ હેડ પગસાટ લાવું ના છું ને તો તારા પોહડા પાજી નાખે કે ધોકા ભેગા. ઓવ પગસાટ, આ તો તારા પગ પાજી નાખું રે. મને રી નહીં પૂછાતી, આટલો આટલો મારો તો મને રી નહીં જાતી તારા પરથી. પેલા મારા પેલો ગાડીમાં આયા ને તારી મારા હોળ પડી ગયા તારા બૈડા મળ્યા. ઓવ, ધીબા ચોડવાનો જબ્બર શોખીન, જબ્બર શોખીન ધીબા ચોડવાનો તો મારો બેટો. તને તો કૂવો હોગો મારો કૂવો, કૂવો તને ધક્કો માર દેવું હે, કૂવો ધક્કો માર દેવું હે. હેડ બોતા હેડ.
શું થયું ને?
મને તારા પરથી તો રીત આણી જા. હા, તને જીવ તો હળગાવું, હું જીવ તો હળગાવું.
અને હા હા ચો બોજો ને લે, અને આ ચો મારે હો,
એટલે મારા બેટે મથુર ને ડૂચો પડ્યો હોય કંચા.
અને આવું કાબુ બનાય ના દે.
એટલે મથુર બચારો બેહવા તો અંદર ઓયડીમાં
આજ તો મારા ભાઈબંધને ભેગું થવા જવું હે. શું છે મજામ? બસ તાન.
અને આ ચો
અને ડૂચા પડ્યા મથુર ને.
અને આ મોઢું મોઢું ચી નાખ્યો. ઉભા સરપંચને ફોન કરીને બોલાવું,
એટલે ફોન નહીં કરવો પણ તમે ઓના બે શબ્દ કોકી યાર.
હલવાય નાખું તમને ઉભાનો.
એટલે ફોન નહીં કરવો યાર, રહેવા દો ને.
અને હાવ મનાય યાર.
એ શું છે, શું શું છે પણ?
આ પેલા
હે
અને જોજો પેલા જે ચો મારે છોકરાને,
પણ
એને તો બુદ્ધિ નહીં પણ ઓને બુદ્ધિ ભ્રષ્ટાઈ થઈ ગઈ યાર.
પેલા પેલા મહેમાન આયા હતા, મારા બેટા ડૂચા પડ્યા યાર.
શું હોય યાર આ બધું શું આપણું હું? એટલે પણ ડૂચા તો ના ભરે તાણી.
તાણે યાર
હવે તમને ખબર તો છે
હવારે મારો મિત્ર પેલો ઢેગલો રહ્યો, ઢેગલાને ડૂચા ભર્યા મારા બેટે આવી.
હા,
હું સરપંચ સરપંચને ફોન કરીને બોલાવી નાખું.
પણ સરપંચ તો જ્યાં પણ ચમ ચમ ફોન કરો છો પણ?
આ ડોને જો માન્યો જોજો તમે, ભાઈ મારું નામ ના આવો ને.
અરે મારો નહીં, મારે તો ખાસ શું કર્યું તું કે
પેલાથી બધી પટાવટ કરાવડાવો ને યાર.
આ બધું કરું, શાંતિ રાખ ને તું. તું આ ભલે રહજો, બોતા બોતા બેટા.
અને પેલાજી ઓને પટ
ઉભો તો અલ્યા શેઠાજી ઉભા રહો કે યાર.
અને પટ્ટેથી બોધે તો કૂતરો બનાવ્યો તો.
ઊભો જ નહીં થઈ કઈ રહ્યો.
અલ્યા જુજો, આ જુજો, લે હેડો પકડો હવે સતરાજી, પકડો યાર.
જો તો સોરી
શેઠાજી તમે હરખા નહીં ભરી કેતા?
ઊભો જ નહીં રહી કઈ રહ્યો. ધોકા છોડે હી પગમ ને પગમ.
લે એવું છે?
ઓતાળી ઊભો નહીં થઈ એક પગ ભાજી પગ ભાજી નાખ્યા યાર તો એને.
એટલે તમે તમે મારા ફોન રાખતા નહીં, છોડવામાં ફોન રાખો, ફોન રાખો.
તો ચોહી ફોન દે મારો બેટો બટકા પરી અહીં મને.
પણ તું સમજતો નહીં ચમ યાર. એટલે પેલો સરપંચ ના ખબર પડશે ને હમણાં ખાપુજા ઘાટશે હમણે.
પણ મારો બેટો આજ બહુ દાડાની રી કાઢવા મળી હતી મને ઓના ઉપર.
એટલે પણ રી શાંતિ શાંતિ કાઢી પડે, હાથ મરા ને લાકડી ભાગે ને એવું કરવું પડે.
પણ રીતે એવી ચડી હતી કે કુવામાં નાખી દઉં ચોક જઈ લઈ.
ને
એટલે હલવાય તારા ભેગું મુએ હલવાઈ જાય.
તો મારો બેટો,
પેલાજી પકડ.
સતરાજી લઈ રહ્યો, લઈ રહ્યો હળો. ના આ સમજાવવાનું. હું શું કહું સતરાજી, વાપડો શેઠા, હવે આ છોકરાને તારી જવાબદારી, સમજાવવાની જવાબદારી.
હા હું તો જવાબદારી લઉં પણ એટલે મથુર ના બચારા ડૂચો ના ભરાય નહીં યાર.
એ ડૂચો ભરાય તો તારે શું કરવાનું કે બેટા બેટા કરીને બિહાર દેવાનું તો સમજ છે. ચમ સતરાજીની?
તાણી આપણને સમજતા
હા,
સારું તો સમજાય હેડો તાણ હવે.
આ બધું સરપંચને કહેવા જઈએ ખોટું પડે યાર. હમણાં સરપંચ તો લગાર સહન નહીં કરતા. પેલો પટ્ટો લઈ રહ્યો હમણાં
વાત તો કરવી સરપંચ મારા.
ના કરાય યાર. એટલે તમે એમ નહીં કહેતો, તમે વાતનો અભડો. સરપંચ આવશે અને કહી કે શું હતો બધું, નામ તમારું આવશે, તમે ચમ છોકરાને એકલો મેલીને જતા રહ્યા?
હું તો દહીંનું દાળ ગયો તો અહીંયા.
પણ દહીણું દહીણું દળાવા ગયા તા.
આ જોજો, હવે તો સરપંચને ફોન કરવો જ પડશે મારે.
શાંતિ રાખો કે લ્યા શેઠાજી હરખા ભરો કી, નકર મારો સોડી પર છે હમણે તમને હમણે.
મને હજી પેલા જ રી જાતી નહીં, રી મારી રી બુજાતી નહીં યાર હજી.
રી ના જાતી હોય તો કમ ઘસો કેળમ સરિયો વાત કરો છો. રી ના જાતી હોય તો તમે તો હલવાઓ, મને હલવાવશો. રખાયા છે મેં તમને ચમવડી
મને યાર હેડજો હવે.
તો હરખા હેડો પણ નહીં કરવો સતરાજી ફોન, એના ભેગું તમે હલવાઓ.
આ ફેર તમે ત્યાં જાતો કને અમે હવે
અને મને હવે હાથવી રાખો, સરપંચ નાખો ઘેર રાખો, હોય ના રાખશો ખેતરમાં.
મારા
સરપંચ બે વેળા માટે બહાર જઈએ અહીં.
બે દાડા માટે બહાર જશે.
હોવા.
પેલા જી મારો બેટો જબ્બર સોપલો થાય, જબ્બર સોપલો થાય. હા
પણ સોપલો થાય પણ આમ આમ લાખ જોઈને ખેંચવો પડે ને. તું તો યાર બધે હોય તો ખેંચી લઈશ ભેગો ભેગો.
મને યાર રી કાબુમાં નહીં રહેતી ભાઈ,
કાબુમાં રાખવી પડે યાર, આવું ના ચાલે.
મને રીત કાબુ થતી નહીં ના. અને ઓના તો હું ટસકા કરું ટસકા.
હા પણ મને ખબર છે આ તો એવો છે, શું કરશો કો હડો.
ઓના મારે કુવામાં ધક્કુ મારી દેવું પેલા જે હવે મારાથી નહીં સહન થતું.
તક
મારો બેટો જો મહેમાન આમ જો તરત બટકું પર આવી નહીં યાર.
એને શિકર લા શિકર સીને લાડ પડે છે, બટકા ભરવાની ખબર પડતી નહીં.
અડકવાલા ને અડકવાલા.
લે હડો, લઈ રહેજો, લઈ રહો.
હે સદા, મારી બેટી તારી રાડ જાતી નહીં ચમ?
એટલે પણ તોય જાય યાર, મારો બેટો મને આઈ નટકા તરત લો.
પણ તું તો જો હવ કાલે સરપંચનો ફોન આવ્યો હતો મારા પર કે ભાઈ કટકટના માણસો લાવે સારે. હે
એટલે પેલા જ પેલો મારો બેટો કરશન પેલા દાડે આઈને પટકણો તો આપણા એ તો મારો બેટો પૈસા લેવા આવ્યો તો ચમ આટલા લો.
હા, પણ આપણે એવો સંબંધ રાખવાનો જ નહીં ને યાર.
એટલે પણ એ દાડો તો મેં ના પાડી હતી કે વૈકાન તું પી પી ના આવતો હતો, મારો બેટો દારૂ ટેચીને આવેલો સવારે જોવો તો આટલા.
એટલે પણ તું તો હલવાય હલવાય ભેગો મને હલવાઈ દે યાર. સરપંચ તને ખબર નહીં મોટી પોચીલીમાં આયા છે.
પણ પેલા આજ હું કરું કે મારો બેટો પેલો ઢેગલો બાજી રમવા લેવા આવેલો આટલો મને કે,
તારે ચોખ્ખા શબ્દ ના પાડી દેવાની કે ભાઈ મારે હું ક્ષેત્રમાં ભાગ રાખું, ગામમાં ગમે તે કરવાનું, પણ ક્ષેત્રમાં કશું નહીં.
એટલે મારા બેટા ના પાડી પણ નહીં મોનતા એમ તો એ રહ્યા મોનવા તૈયાર જ નહીં.
તું તાર મન ફોન કરજે હવે, જે પણ આવ મન ફોન કરજે.
ફોન તો કરાઈશ હવે હું, હે મારા જોડે ફોન નહીં.
તું તાર ગમે તે સતરાજી માંથી ફોન કરે છે, મન કરજે તું તાર ફોન, હું ધોઈ નાખું બધાને
ગામમાં બધા ના પાડતો કે આવવાનું જ નહીં, સેધારા ભેગું થવાનું જ નહીં કન જઈને કોઈને.
વાત. અલ્યા તું તો તું પણ બધું સરપંચ મોટી પોચીલી માં છે ને આટલું કે સોલવશે ને. આ તો છોકરાને તું મારતો હતો ને સરપંચ જો આવી ગયો હોત ને તો સીધા તારી ધૂળ ઘાટ નાખોત.
પેલા જ મારી મારા બેટા
એ વખત મુએ ના બચાય કો તને.
પેલા જ મારે કોમ ઘણું ઘણું કરવું હો, ચમ નહીં કરવું, પણ મારા બેટા કોમ નહીં કરવા દે તો મને યાર તરત આઈને અટકા પાહતી.
પણ આપણે જોડે શું લાજ, આપણે આપણા ક્ષેત્રમાં રહ.
એટલે બધું કરવું પણ મારો બેટો નહીં હા ખાતો નહીં છોડતો. આયો ને એ દાડાના મને કટલા કરાવવા આવ્યો સરપંચ મેલી ગયા તારનો.
પણ સરપંચને ગુહાવખે કહેવા જઈએ ને તો સરપંચને ગોડા કહેવાય, ના મેલે છોકરાનો હોય કે આવા છોકરા મેલાતા હશે.
તાર અરે બધું જવા દો, પણ તમારે ચમ આવવાનું થયું ને આટલા?
આ તો પેલું હવારમ પેલા કાલ નતો સરપંચે ફોન કર્યો, ઠપકો કીધું હાલતો જઉં તને સમજાવતો જઉં, અને તું વળી નહીં સમજાવે ને તો તું પાછો હલવાઈ દે મને ભેગો. તું કોઈ નહોતું કોમ ના કરતો હો મન પૂછ્યા વગર. જો નહોતું કોમ કર્યું ને તો સદા આવી બન્યું એટલું યાદ રાખજે. સરપંચ તો નહીં છોડે, હું એ નહીં છોડું પાછો.
બાપા નહીં કરવું, મારે કોઈ ખરાબ કૃત્ય કરવું જ નહીં આટલા.
આ તો તને કહું છું, નાના મોટી વાત હશે ને તો હું સરપંચ ના હમો થાયો, બીજી વાત હશે ને તો હું ઊભો નહીં થઈ શકું, તને ચોખ્ખું કહું પાહો.
કશું નહીં થાય, પેલા તારે કેવા દાડો નહીં આવે બસ.
તો બરોબર. લે હેડ પાણી પાણી પાય, હું જઉં હેડ હવે મારે મારે ઘેર શું.
કોણી પાવું હેડો. અલ્યા તારી મારો બેટો આ તો વહેલા વહેલા આવ્યો લે વૈકણ. અલ્યા મારો બેટો ઓના પાહો વાળો પડશે.
શું કર્યું કો?
એનું હું કર્યું
ભેંસનું શું કર્યું?
જો કરે ભેંસ આલવાની એટલે
અને કાલ તો તને ના પાડે કે નહીં આપવાની? એટલે ચોકીદાર તું બંધ થાય, તારો રોલ નહીં અંદર.
એ હટ. મારે બેટા ચોકીદાર ને બોકીદાર કે હા સતરાજી તમારી યાર.
એ કાલ તો તમે વાત કરી હતી કે ભેંસ આપવાની યાર.
ના નાઈસ ના તો પાડી યાર, નહીં વેચવાની હોય ભેંસ બેસ કોઈ નહીં.
એટલે કાલ પંચાણું હજાર ડન કરી યાર.
કને કને ડન કરી હતી? હટ ઓયથી મારા બેટા કટકટ ના હેડે આવી સતરાજી, આટલા કટકટ ના પટપટ ના હેડે આવી મારા બેટા.
એટલે કાલ તો કીધું યાર, ચીલી વાર કહેવાનું, કાલ તો ડન કર્યું.
એટલે તું નેકળ હોયથી, તું નેકળજો હોયથી. મારા બેટા તું આવી જાય ભેજી આવી આવી ની યાર.
મારા ભેંસ લેવા બીજી બધી વાત તમે જવા દો, મને ભેંસ આપો પેલા.
એટલે ભેંસ તારા રસ્તા
આ પૈસા લઈને આવ્યો હું. અને
એટલે કને ચીએ કીધું તું અને હોય કણ યાર ભેંસ ખાલી હા. હા નેકળો હોયથી, તું નેકળજે ભાઈ હોયથી હેડ.
તમને કને કીધું રે ભાઈ?
કોઈને ભેંસ આલવા નહીં હોય જાજે હેડજે.
એટલે ભેંસ લેવાની હે યાર.
અલ્યા લે ભેંસ લેવી યાર, લે હાલું હેડો. સતરાજી ઉભા રહો તમે આટલા.
તમે યાર ઓમ કરો
અંદર પૂરી ભેંસ, અંદર પૂરી હો.
અંદર પૂરી
ઓ અંદર પૂરી ભેંસ. જો પેલા ભાઈ ઊંઘ્યા ને એને પૂછો, એ તમને બતાવશે ભેંસ હો.
ઈયન પૂછવાનું.
હું આવું હમણાં હો. સતરા મારા બેટા ભેંસ લેવી હે. એટલે ના પાડી કે નહીં વેચવી તો ભેંસ લેવી હે.
એ લાલા લાલા ભેંસ ભેંસ હા આટલે. ઓ ભાઈ રે, ઓ ભાઈ,
મારો બેટો ગોડો જબર કુકવા કરાવો હો અંદર. મારા બેટા લે ના પાડું ભેંસ નહીં વેચવાની તો ભેંસ લેવી હે, ભેંસ લેવી હે.
મારું પાણી ભેંસ લેવા
મારા બેટા ભેંસ લેવી હે. લે પેલો ગોડો ભેંસ ભેંસ અંદર આલે હે.
મોટી ભેંસ હે ઈરી.
ઓ
આ ગોડો જતી આવ્યો.
ભેંસ લે, ભેંસ લાવ્યો ભેંસ, ભેંસ
નહીં લેવી તારી ભેંસ.
ના ના લેતો જા ભેંસ લે લેતો.
હાલો હું જઉં હેણો છે તારે.
હારું જો હો જો.
કૂતરા જો બટકા ભરાય.
એ એ ઉભો રે. એટલે કહું છું કે દાડા દીવે નાય નાય, તને ખબર નહીં પડતી?
નહીં લેવી ભેંસ તમારી.
એટલે ભેંસ વેચવાની હે, પણ મેં તને રાતે કીધું તું કે નહીં તે રાતે તું આવજે.
પણ હું કોઈ ડાળે જતા હોતા નવરો હતો.
એટલે નવરો નહીં યાર, ઓય મારો પેલો ચોકીદાર ચોપલો હીરો એટલે મારે વાત ફેરવવી પડી પછી.
પણ આ કૂતરા જોડે મેકાય તમારે.
પણ તને કીધું તું, પણ તું તો મોનવા તૈયાર નતો ને મારી વાત. રાતે આવજે હવે હો, પૈસા લઈ ના લેવા વેચવાની હે લે.
નહીં આવું.
એસી તું તારી એસી હાલજે હેડ.
આ મારું પાંચસો પાટણ, હા.